શહેર પ્રમુખભાઈ મુકેશભાઈ અમારા મીડિયાના ઇન્ચાર્જભાઈ શ્રી રાજુભાઈ આપ સૌ પત્રકાર મિત્રો સૌથી પ્રથમ તો હું ફિલ્ડ ઉપર કામ કરનારા સૌ પત્રકાર ભાઈઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આપ સૌએ મને ચૂંટણીના આ દોરમાં ખૂબ સારી રીતે સહકાર આપ્યો છે એ માટે હું આપ સૌનો આભાર માનું છું મિત્રો આજે મતદાન ગઈકાલે પૂરું થયું છે અને મતદાનની પ્રક્રિયા પૂરી થયા પછીના મારા મનોભાવો આપની સાથે શેર કરવા માટે મેં આપ સૌને બોલાવ્યો છે આપ બધાને ખ્યાલ છે કે મારી ચાલીસ વર્ષની જાહેર જીવનની કારકિર્દી આ દોરમાં હું ચૂંટણી એકદમ નિખાલસ કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દોર એમાંથી હું પસાર થયો છું ગઈકાલે ચૂંટણી પૂરી થઈ ગઈ મતદાન સારી રીતે થયું ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર થયું અને સૌથી સારા સમાચાર તરીકે હું જેને મૂલવું છું એ સંપૂર્ણ શાંતિપૂર્વક એ ઘટનાને કારણે હું અત્યારે આપ સૌની વચ્ચે મારી લાગણીઓ શેર કરવામાં આવ્યો છું સાથીઓ મારા એક નિવેદનને કારણે આખી ચૂંટણીની અંદર ખૂબ મોટા ગમળો સર્જાણા અને કારણે આ દોરમાંથી માંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડા દાયક કહો કષ્ટદાયક કહો એ દોરમાંથી હું પસાર થયો મારે આપને સૌને કેવું છે કે મારી ભૂલ થઈ મારાથી ભૂલ થઈ એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું કારણ બન્યું પણ આખી ઘટનાનું કેન્દ્ર બિંદુ હું જી અને અમારી આખી પાર્ટીને પણ સહન કરવું પીડ્યું જે મારા માટે સૌથી કષ્ટદાયક છે મને ઇન્ડિવિજ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને ગીતામાં મૂકનારું થયું મુશ્કેલીમાં મૂકનારું થયું એનો પણ હું એકાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે એ હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું પાર્ટીના અમારા પ્રમુખ તરીકે સી આર પાટીલ સાહેબે પણ દિલગીરી વ્યક્ત કરેલી એમને પણ બધાની સાથે પ્રયાસો કરીને જે કંઈ કરવા જેવું હતું એ બધું કરતા જ પણ એનું નિમિત્ત માત્ર મારે આપ સૌને એ કહેવું છે હું માણસ છું માણસ માત્ર ભૂલને પાત્ર અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાંય નહોતું અને વન ટુ વન જે લોકોના મને ફોનો આવતા તરત જ મેં તો કહ્યું કારણ કે મારા મનમાં કશું હતું નહીં એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી માફી માંગી લીધી હતી અને આગળ જતા સમાજની વચ્ચે જઈને પણ મેં અને એ વખતે પણ આ બધા સાક્ષી હતા અને તે વખતે પણ મેં માફી માંગી હતી હવે જયારે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ છે

જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ક્યારે માફી માંગી હતી એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે ને એ પણ સ્વાભાવિક છે આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે અવધાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે હવે આજે રાજનીતિ પ્રેરિત આ નિવેદન નથી હું આપ સૌને કહેવા માગું છું કે આપણા દેશના વડા વડાપ્રધાન અને વિશ્વની ઉમીર એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું હશે એમને પણ નાનું મોટું કશું પણ એમને જે થયું હશે એ પણ મારા માટે અત્યંત પીડાદાયક અને કષ્ટદાયક વિષય છે તો ફરીથી હું આપ સૌના માધ્યમથી એક નમ્રતાપૂર્વક મારી માફીને પ્રસ્તુત કરીને ક્ષત્રિય સમાજને આહવાન કરવાના મતનો છું વિનંતી કરવાના મતનો છું કે રાષ્ટ્ર જ્યારે વિકસિત ભારત બનવાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું હોય ત્યારે એમાં મારી ભૂલને નિમિત બનીને આખા સમાજને કોઈ પણ પ્રકારની અન્ય બાબતોથી એ સમાજ માટે કશું કહેવાનું ઇતિહાસને મન થાય એવી બાબતોથી પર રહી અને ક્ષત્રિય સમાજ રાષ્ટ્રના વિકાસની આ કેડીની અંદર અગ્રેસર ભૂમિકા ભજવવા માટે આગળ વધે એવું નમ્ર નિવેદન નમ્ર અપીલ આપ સૌના માધ્યમથી હું કરવાના મતનો છું સાથે સાથે મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી ક્યાંક અંદરથી હવા દેવાતી હોય એવું તમારું માનવું છે એક લાસ્ટ સાહેબ તમે કીધું કે ચાલીસ વર્ષની મારી રાજકીય કારકિર્દી સૌથી પીડાદાયક આ ચૂંટણી હતી તો તમને એમ લાગુ છે કે ક્યાંક ઘણા બધા વેમન્ય સુભા છે હવે તો પરિણામ જ્યારે આવે આમ બીજી ઉત્સવ થાય તો પાછું વેમન્ય તો થોડું ઉત્સવને પણ સાજાથી રાખવું અથવા તો તમને એમ લાગે છે કે હવે ચૂંટણીઓ ખૂબ આપે પણ રહ્યા તો તમને એમ લાગે છે કે હવે પછી ચૂંટણી હવે આવા કોઈ સંજોગો ન થાય તો ન લડવી જોઈએ પ્રાય છે હું કાંઈ એ બધા વિષયો મારા છે જ નહીં લડવા ન લડવાના એ પાર્ટીના વિષયો છે એ આપની જાણ માટે અને હું તો ઈચ્છું છું કે ક્યારેય વૈમનસ્ય કોઈ પણ ચૂંટણીમાં કોઈ પણ ના કારણે નથી જો મારા કારણે નહીં કોઈ પણ આ જે વાત કરી એ આગાહી વાળી વાત છે એટલે મેં મારા આખા પ્રવચનો દરમિયાન તમે ક્યારેય એ લીડ વાળી આગાહી વાળી સ્કીમમાં હું પહેલેથી જ નથી જોડાતો કારણ કે ભવિષ્યવાણીમાં મારો કોઈ અનુભવ નહીં હું એમાં કોઈ ભવિષ્યવાણી વાળી વાતમાં ક્યારેય જોડાતો અને પ્રભુ એ બધા કોમન સવાલો છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ સો ટકા મતદાન ની અપીલ અમે કરીએ ત્યારે સો ટકા મતદાન દરેક બૂથનું નું થાય એવી અપેક્ષા એટલા માટે નથી હોતી કે બૂથની ની અંદર મતદાતાની સૂચિઓમાં મૃત્યુ પામેલા ટ્રાન્સફર થઈ ગયેલા આ બધા મતદાતાઓ હોય જ ધન્યવાદ સારામાં સારી વાત મને એ લાગી કે સંપૂર્ણપણે આખી એ કોન્સ્ટિટ્યુન્સીમાં શાંતિપૂર્વક મતદાન અને આખા દિવસ દરમિયાન મને એક પણ સૂચના કે ટેલિફોન કોઈ નકારાત્મક વિગત સાથેનો કે ઘટના સાથેનો મને આખો દિવસ મળ્યો નહીં હું તો અગાઉ ચૂંટણીઓ લડતો હતો ત્યારે આવું બધી ઘણી ઘટનાઓ બંધ હતી પણ આજે જે મેળવી એ મારા માટે સૌથી સારી ઘટના હતી અને તમે કહો છો સૌથી ખરાબ ઘટના તો આખા દિવસ દરમિયાન એવો કોઈ અનુભવ મને થયો જ એટલે એને હું કોઈ ઘટનાને એમાં દર્શાવી શકો છો મને સૂચના આવી છે પણ ડેટ નથી આવી પણ ગુજરાતમાં તો હવે બીજી રીતે રહેવાનો મતલબ નથી એ તો પાર્ટીના કાર્યક્રમો પ્રમાણે એ આવશે નિશ્ચિત તારીખ મારી પાસે ડેટો માંગી છે દિવસો માંગ્યા છે લોકેશન પાર્ટી નાખશે એ વિષયમાં હું કહું કે હું મળી છે મારી દ્રષ્ટિએ યોગ્ય નથી એમાં અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો પાર્ટીના આગેવાનો કારણ કે હું તો એમાં કેન્દ્રબિંદુ છું એટલે હું એવી વાત કરું એ મને લાગે થોડીક અનુચિત કહેવાય સાહેબ એક મહત્વનો સવાલ છે કારણ કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે ભાજપમાં અનેક ક્ષત્રિય યુવાનો હતા અને સમાજની સાથે પણ તેમની વચ્ચે ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે મારા કારણે મારા કેટલાક સાથીદારોને સહન કરારોમાં એ જ આવે મોટે ભાગે જે ક્ષત્રિય આગેવાનો હતા એમની જે ટ્રોલ થતા હતા એમ શબ્દ વાપરી શકાય કે એમની સામે પણ એ બધાને માટે પણ એટલા માટે જ મેં એમનો ઉલ્લેખ કરીને કહ્યું હતું બીજું કે મેં જે વાત કરી કરીને એમાં એનું કેન્દ્ર બીંધું છે કે આ ઘટનાનો કારણભૂત પણ હું હતો એટલે એનો જવાબદારી પણ મારી છે મારી સિવાય કોઈ નાની નથી નંબર વન પ્લસ મારો એવો બહુ નમ્ર મત છે કે કાર્યકર્તાઓ તરીકે જે આગેવાનોએ મારો પક્ષ લીધો હું હવે એ બધા વિષયો એટલા માટે નથી છેડવા માંગતો ઘણા લોકોએ મને ટેલિફોન કરીને કીધું છે તમે તમને મત આપવાના છે પણ એ બધા વિષયો ને છેડીને પાછું આપણે બીજી દિશામાં કોઈ વાંક જાય એને માટેનો મારો કોઈ ઇરાદો મને એમ લાગે છે કે મેં કર્યા એની કરતા મારા પાર્ટીના આગેવાનો એ મજબૂત પ્રયાસ કર્યા હું પ્રયાસ કરું ને એ સ્વાભાવિક છે કે હું પોતે પાર્ટી હતો એટલે મારા પ્રયાસોને તો અધરવાઈઝ મેં કહ્યું કે હું આ પ્રેસ કાલે કરું ને ગઈ કાલે કર્યું હોય સવારમાં મતદાન પહેલા તો પણ બધા એમ કે હવે તમને આજે જરૂર છે એટલે કરો છો એ ટાઇટલ લાગે ને એટલે એને કારણે ઇન્ડિવિજ્યુઅલી નહીં આપણે જોડાઈ શકીએ કે આજે ચૂંટણીઓ રહી એમાં રાષ્ટ્રીય થઈ રહ્યા છે રાજકોટમાં નરેન્દ્રભાઈ બે હજાર બે ચૂંટાયા નહીં રાજકોટમાં નરેન્દ્રભાઈ જયારે મુખ્યમંત્રી બેઠા ત્યારે બે હાજર એકના ઓક્ટોબરમાં આવ્યા ત્યારે કીધું હતું કે રાજકોટની જે સ્પેસની માર્કેટ છે એનું વન બિલિયન ડોલર જો આપણું માર્કેટ બાદ છે એ દિશામાં કાંઈ કામ નથી રાજકોટમાં કોઈ એવા મોટા કાકલાજ નથી તમારા તરફથી શું હશે આ વિષય એક વખત મારી દૃષ્ટિએ પ્રેસમાં ક્યાંક ચર્ચાણો તો પણ ખરો અને કદાચ અશ્વિનીજી આવ્યા હતા ત્યારે પણ એમને આની ઉપર પ્રકાશ નાખવાનો કોશિશ કરી હતી બે બાબતો છે એમાં કે રાજકોટ જેમ શરૂઆતમાં ઓટો પાર્ટ્સનું પાયલોટિંગ કરતું બન્યું અને સ્ટાર્ટ અહીંથી થઈ ઉદ્યોગ અને અત્યારે દેશભરમાં એની એક શાખ પણ બની ગઈ છે એની સાથે સાથે જ્વેલરી અને ઇમિટેશને પણ બહુ મોટું કાકું કાઢ્યું છે એ પણ અત્યારે રાજ્ય સ્તરે નહીં પણ નેશનલ સ્તરે આપણે હા હા નેશનલ લેવલે આપણે એને કોન્ટ્રીબ્યુશન હા એવી રીતે તમે જે કહ્યું કે કોઈ મોટા કારખાના નથી આવ્યા તો એને માટેની બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે સુવિધાઓ હોવી જોઈએ એમએનએસ ને લાગવી હોય તો કનેક્ટિવિટી રોડની ટ્રેનની એરની એ બધી જે હોવી જોઈએ આપણી પાસે નહોતી હવે એ બધું થઈ ગયું છે અને એને કારણે હવે વાતાવરણ જ બોલ્યું છે કે એમએનએસ આવી શકે તો સ્વાભાવિક છે કે હું પ્રતિનિધિ તરીકે મને તક મળે તો હું જરૂર એ દિશાને લીડ કરવા માટેનો જરૂર અવશ્ય પ્રયાસ કર

મતદાન તો ઓછું થાય કે વધારે થાય એનીથી ભારતીય જનતા પાર્ટી અસર થાય એવું કદી નથી હોતું મતદાન અસર બંને પક્ષ સમાન ધોરણે જ થતી હોય છે પક્ષને પ્રતિપક્ષને મતદાન ઓછું થવાના બે કારણો હોય છે એક મતદાતાઓમાં નિરુત્સાહ હોય એને કારણે મતદાન ઓછું થતું હોય છે અને બીજું એક કારણ એ હોય છે કે સ્પર્ધામાં જો બરાબરની સ્પર્ધા ન હોય તો પણ દાખલા તરીકે આપણો અનુભવ એવો છે ગ્રામ પંચાયતમાં જેવું મતદાન થાય એવું તાલુકામાં હોય તાલુકા જિલ્લામાં થાય એવું ધારાસભામાં નહોતું

અને બંને સમાજ હળી મળી ગઈ તો આ ચૂંટણી હવે પૂરી થઈ તો હવે શું કહેવા માંગશો આ તમે મુદ્દો બહુ સરસ પૂછો મેં આજની પ્રેસ જ એટલા માટે રાખી છે હવે આ મારી મત માટેની પ્રેસ નથી મત માટેની આ અપીલ નથી આપણા સામાજિક નિસ્બત માટેની મારી આ પ્રેસ છે અને આ સામાજિક નિસ્બતને કારણે હું આપની સામે આ વિષય લઈને ક્ષત્રિય સમાજને મેં અપીલ કરી છે આપણે ત્યાં એ પરંપરાઓ ગુજરાતમાંથી સમરસ ગુજરાતની જે આખી સામાજિક વાતાવરણ આપણું ઊભું થયું છે હવે માત્ર એક મારી ભૂલને કારણે એને ફરીથી સામાજિક સ્વરૂપ આપવાને બદલે ફરીથી આપણે સમરસ થઈએ અને હું તો મેં હું એ વાતનો પણ સ્વીકાર કરું છું કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે એટલે હું તો એમને દોષિત નથી માનતો હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી અને આજની તારીખ પછી પણ હું એમાં કટુતા રાખવાનું કઈ રીતે

મારે એ પણ અત્યારે નોંધવું જોઈએ કે આવડા મોટા આંદોલન પછી ગઈકાલના જે વ્યવહારો થયા એ અત્યંત પ્રશંસનીય છે હું આભાર પણ એમનો માનવા માંગુ છું કે ગઈકાલે ચૂંટણી પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારના અવરોધો ક્ષત્રિય સમાજ દ્વારા ઉભા નથી કરવામાં આવ્યા એ એ દિશા તરફનું એમનું પણ વલણ છે એવું મારું માનવું છે એમાં સાહેબ એવું છે કે અહીંયા રાજકોટ કોઈ એવું ક્ષેત્ર નથી કે જેને માટે નવી બ્લુ પ્રિન્ટ બનાવવી પડે રાજકોટમાં અમારા ખંપટીદાર આગેવાનો આ અહીંયા નેતૃત્વ કો કરેલું છે ખેરેલું છે એને આગળ લઈ જવા માટેના જ મારે પ્રયાસો કરવાના છે સાહેબ એ મારે જાણ છે કે જ્યારે ઇલેક્શન ડીકલેર થયો ત્યારે લાખની